નમસ્કાર ખેડૂત મિત્રો, હું ShubhLabhAgriInput private limited કંપનીમાંથી અજય નિમાવત. આજ આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત કરવા આવ્યા છે કે જેને ફોર્મ્યુલા એસી બટાકાની અંદર એમનો ઉપયોગ કર્યો છે અને ફોર્મ્યુલા એસીથી ભાઈને શું ફાયદો મળ્યો એ આપણે એમની પાસેથી જાણીએ. નમસ્કાર, તમારું નામ?
નમસ્કાર. પટેલ ધવલભાઈ મણિભાઈ, રામપુરા કંપા, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠા.
તો ધવલભાઈ, તમને આ ફોર્મ્યુલા એસી કેટલા વીઘાની અંદર તમે આપ્યું છે?
મેં 20 વીઘામાં ફોર્મ્યુલા એસી વાપરેલું છે.
20 વીઘામાં.
હા.
ઓકે, અને એમાં તમને અત્યારે બટાકામાં શું ફાયદો દેખાય છે ફોર્મ્યુલા એસીથી?
બટાકામાં રિઝલ્ટ એનું સારું છે. એના રૂટ તમે જુઓ તો પણ સારા છે.
જોઈ શકો છો તમે, આ તમે જોઈ શકો છો ફોર્મ્યુલા એસી વાપર્યું છે આ પ્લોટની અંદર.
અને
આ બટાકાની અત્યારે સાઈઝ જોઈ શકો છો, કેવા બટાકા થઈ ગયા. આ એમનું મૂળ જોઈ શકો છો તમે, બરોબર. આ એનો વિકાસ જોઈ શકો છો, ગ્રીનરી જોઈ શકો છો તમે, અને ગ્રીનરી કેવી છે અત્યારે. અને બટાકા ઓછામાં ઓછા 10થી 11 નંગ છે આમાં, એ પણ તમે જોઈ શકો છો, 10થી 11 નંગ. તો તમારું ધવલભાઈ બીજું કંપની વિશે ખેડૂતને શું માહિતી આપશો કે આ વસ્તુ તમે ખેડૂતને આપણે ચીંધી શકાય,
હા, ખેડૂતોને હું ખેડૂતભાઈને હું કહી શકું કે આ પ્રોડક્ટ સારી છે અને વપરાય.
વપરાય?
વપરાય.
અને બીજું આમાં તમને શું બેનિફિટ મળે છે?
આમાં ઉત્પાદન એ સારું આવે છે.
ઉત્પાદન સારું આવે છે, બરોબર. તો ખેડૂત મિત્રો, તમે સાંભળ્યું, ધવલભાઈનું કહેવાનું થાય છે કે આ પ્રોડક્ટ એમને બટાકાની અંદર વાપરી છે અને બીજા ખેડૂત પણ તમે વાપરી શકો. તો બટાકાની અંદર અત્યારે ફોર્મ્યુલા એસીને વાપર્યું છે, 20% એક્ટિવ કાર્બન ખાતર આવે છે, કુદરતી સૂક્ષ્મ તત્વો આવે છે, ઓક્સિજન આવે છે, વિટામિન આવે છે, પ્રોટીન આવે છે, એનાથી ભરપૂર છે. અને ફોર્મ્યુલા એસીથી ઘણો બધો ખેડૂત ભાઈઓને ફાયદો થાય છે. આ એરિયાના લગભગ ખેડૂતો અત્યારે ફોર્મ્યુલા એસી બટાકાની અંદર વાપરે છે. તો આપણે ધવલભાઈની મુલાકાત કરી અને એમનું રિવ્યૂ આપણે લીધું, એમની પાસે આપણે જાણ્યું એ 2-3 વર્ષથી આ તો ફોર્મ્યુલા એસી વાપરે જ છે રેગ્યુલર. તો તમારો ખૂબ ખૂબ આભાર ધવલભાઈ, નમસ્કાર.
નમસ્કાર.